NirmalaSitharaman જેઓ આજે બજેટ રજૂ કરવાના છે, અત્યારે તેઓ કર્તવ્ય ભવન એકની બહાર છે, જ્યાંથી મિનિસ્ટ્રીમાંથી નીકળીને તેઓ રાષ્ટ્રપતિ ભવન પહોંચશે અને ત્યાં રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરશે. આજનો દિવસ એટલા માટે મહત્વનો છે કારણ કે આજે જે બજેટ રજૂ થવાનું છે, મોટા ભાગે માનવામાં આવી રહ્યું છે કે આ બજેટના પિટારામાંથી સામાન્ય વર્ગ માટે ઘણી બધી આશા અને રાહતભરી જાહેરાતો થઈ શકે છે, તેમની આશાઓ પૂર્ણ થઈ શકે છે. સૌથી વધારે ફાયદો ખેડૂતો અને નોકરિયાત વર્ગને થઈ શકે છે. આજે આ બજેટ રજૂ કરવા પહેલા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે અને ફાઇનાન્સ મિનિસ્ટરની બહાર આ ફોટો સેશન અત્યારે કરવામાં આવી રહ્યું છે. આજે નિર્મલા સીતારમણ તેમનું નવમી વાર કેન્દ્રીય બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે અને તે પહેલા અત્યારે ગતિવિધિઓ તેજ થઈ ચૂકી છે. અહીં ફાઇનાન્સ મિનિસ્ટ્રીથી નીકળીને તેઓ રાષ્ટ્રપતિ ભવન પહોંચશે, ત્યાં રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કર્યા બાદ તેઓ સંસદ ભવન જશે. એક એક કરીને સંસદ ભવનમાં સૌ કોઈનું આગમન થશે. વિત્ત મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ, કર્તવ્ય ભવન એક, જ્યાં બહાર તમામ અધિકારીઓ, વહીવટી અધિકારીઓની સાથે સાથે નિર્મલા સીતારમણ, જેમણે ફોટો સેશન કરાવ્યો, આ એ અધિકારીઓ છે કે જેઓ બજેટમાં મહત્વની ભૂમિકા ભજવી છે અને બજેટને તૈયાર કરવા માટે રાત દિવસ એક કરવામાં આવ્યા છે. લોકોની રજૂઆતો સાંભળ્યા બાદ એક આશાપૂર્ણ બજેટ બનાવવા માટેનો પ્રયાસ જે ચાલી રહ્યો હતો, આખરે તે પૂર્ણ થયો છે. આજે આ બજેટ રજૂ કરવામાં આવશે. નાણાં મંત્રાલયના અધિકારીઓ સાથે આ ફોટો સેશન કરવામાં આવ્યું છે. પેપરલેસ બજેટ જે નિર્મલા સીતારમણના હાથમાં છે અને આ બજેટ આજે સંસદ ભવનમાં સૌ કોઈની સામે તેઓ રજૂ કરશે. આજે બજેટનું જે સંબોધન કરવામાં આવશે, લગભગ 1થી 1.5 કલાક જેટલું આ સંબોધન ચાલશે અને આ બજેટના પિટારામાંથી સૌ કોઈ એવી આશા રાખી રહ્યા છે, ભલે પછી વેપારી હોય, ખેડૂતો હોય, સામાન્ય જનતા હોય, નોકરિયાત વર્ગ હોય, તમામ લોકોને આ બજેટ પર ખૂબ જ આશા છે. ભારતનું અર્થતંત્ર જે આગળ વધી રહ્યું છે, અર્થતંત્રને વધુ સુચારુ રૂપે આગળ વધારવા માટે, તેને સ્થિર પ્રગતિ આપવા માટે પણ આ બજેટ મહત્વનું માનવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, સાથે જે શેરબજાર છે તે પણ આ બજેટ પર નજર રાખીને બેઠું છે. તેને બજેટ રજૂ થયા બાદ શેરબજારમાં પણ એવી જ ઉથલપાથલ જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે સૌ કોઈની નજર એના પર છે કે શું આ પિટારામાંથી નીકળે છે, કોને કેટલો ફાયદો થાય છે, કોને કેટલા લાભ મળે છે. થોડી જ વારમાં નિર્મલા સીતારમણ જેઓ રાષ્ટ્રપતિ ભવન ખાતે પહોંચશે, ત્યારબાદ તેઓ સંસદ ભવન જશે. આજે 11 વાગે આ બજેટ રજૂ કરવામાં આવી શકે છે. નાણાં મંત્રાલયના અધિકારીઓ સાથેનો આ ફોટો સેશન જે સૂચવે છે કે આજનો દિવસ શરૂ થઈ ચૂક્યો છે. કર્તવ્ય ભવન એકની બહાર જ્યાં ફાઇનાન્સ મિનિસ્ટ્રી આવેલી છે ત્યાં આ ફોટો સેશન ચાલ્યું અને તમામ અધિકારીઓ સાથે નિર્મલા સીતારમણે પણ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે આ ફોટો સેશન ચલાવવામાં આવ્યું છે. નિર્મલા સીતારમણના ચહેરા પર જે સ્મિત દેખાઈ રહ્યું છે, આજે તેઓ નવમી વાર બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. મોદી સરકારમાં જ્યારે તેઓ નાણામંત્રી બન્યા ત્યારથી લઈને અત્યાર સુધીમાં આજે આ નવમી વાર તેઓ બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે અને આ બજેટની સાથે કેટલાય લોકોને, દરેક ભારતીયને કોઈને કોઈ આશા જોડાયેલી છે.
પછી વિદ્યાર્થી વર્ગ હોય, ખેડૂત વર્ગ હોય, નાના મોટા વેપારીગણ હોય, ઔદ્યોગિક જગત હોય, આ તમામ લોકો અત્યારે આ બજેટની ઉપર મીટ માંડીને બેઠા છે. આખરે આ પટારામાંથી શું નીકળે છે તેને લઈને સૌ કોઈ ઉત્સુક છે. સૌ કોઈને આશા છે કે તેમના માટે કંઈક રાહતભર્યા સમાચાર આવી શકે. એ પછી જીએસટી હોય, કર મુક્તિ મર્યાદા હોય, નોકરિયાત વર્ગ માટેની વાત હોય, અલગ અલગ જાહેરાતોને લઈને સૌ કોઈ અત્યારે ઉત્સાહિત છે અને આશા રાખી રહ્યું છે કે તેમના માટે પણ બજેટ જ્યારે જાહેર થશે તો કંઈક સારા સમાચાર લઈને આવશે. જો કે બજેટ જે આજે રજૂ થવાનું છે, બજેટની કોપી તેઓ રાષ્ટ્રપતિને આપશે અને રાષ્ટ્રપતિને કોપી આપ્યા બાદ તેઓ ત્યાંથી સંસદ ભવન માટે જશે. સંસદ ભવનમાં સૌ કોઈની ઉપસ્થિતિમાં તેઓ આ બજેટ રજૂ કરશે. કર્તવ્ય ભવન એકની બહારની આ તસવીરો, જ્યાં નાણામંત્રી નિર્મલા સીતારમણે અધિકારીઓ સાથે ફોટો સેશન પાર પાડ્યું. આ ફોટો સેશનમાં સૌ કોઈના ચહેરા પર એ સ્મિત જોવા મળી રહ્યું છે, જે કહી રહ્યું છે કે આખરે મહિનાઓની મહેનતનો અંત આવ્યો છે અને પ્રયાસ સંપૂર્ણ થયો છે. હવે આ બજેટ રજૂ કરવામાં આવશે. જે મહેનત કરવામાં આવી હતી, તમામ લોકો પાસેથી જે સૂચન મંગાવવામાં આવ્યા હતા, જે રજૂઆતો આવી હતી, તેને મોટા ભાગે સમાવી લેવાનો પ્રયાસ પણ કરવામાં આવે છે. આજે થોડી વારમાં જ નિર્મલા સીતારમણ જેઓ રાષ્ટ્રપતિ ભવન પહોંચશે અને રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિને એક કોપી આપશે, ત્યારબાદ તેઓ સંસદ ભવન પહોંચશે. સંસદ ભવનમાં આ બજેટ આજે રજૂ થશે. રાષ્ટ્રપતિની મંજૂરી બાદ કેબિનેટની બેઠકમાં પણ તેને મૂકવામાં આવશે. જો કે લોકસભામાં બજેટ રજૂ કર્યા બાદ એક કોપી રાજ્યસભામાં પણ રજૂ કરાશે. નાણાં મંત્રાલયના અધિકારીઓ સાથેના ફોટો સેશન એ બતાવે છે કે આજના દિવસની શરૂઆત થઈ ચૂકી છે. મહત્વનો દિવસ કેન્દ્ર સરકાર માટે પણ, કારણ કે આજે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે અને પહેલી વાર છે ઇતિહાસમાં કે રવિવારે આ બજેટ રજૂ થવા જઈ રહ્યું છે.